ભારતીય જનતા પક્ષ અને માન્ય વડાપ્રધાન એનાથી ભારતીય જનતા પક્ષના સૂચના અનુસાર દરેક ઠેકાણે હર ઘર તિરંગા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે દરેક નગર શહેર તાલુકા દરેક ઠેકાણે નાના નાના ગામોમાં પણ

પોલીસ ખાતું હોય જીઆરડી હોય વિદ્યાર્થીઓ હોય શિક્ષક હોય તાલુકા પંચાયત નગરપાલિકા ભારતીય જનતા પક્ષના તમામ આગેવાનો યાત્રામાં જોડાયા છે અને ગર્ભાવતી નગરી માહોલ આજે તિરંગાભાઈ થયો છે આજે અહિયાં કોઈ પણ ધર્મ ભેદભાવ વગર તમામ ભારતીય છે તમામ You no know